નમસ્કાર મિત્રો, સાતથી આઠ દિવસથી ટ્રેનની અંદર પાણીના ધાંધિયા, પાણી માટે જનતા વલખા મારી રહી છે. તો હવે નવી પંચાયતને વિનંતી છે ભાઈ કે તરેડની અંદર આ પહેલો એવો દાખલો છે કે આઠ દિવસ પાણી બંધ રહ્યું, તો તાત્કાલિક પાણી ચાલુ કરાવો. કોઈ બાનાબાજી નહીં, લેન તૂટી ગઈ ને આ તૂટી ગયું ને કાંઈ નહીં, જલ્દી પાણી ચાલુ કરાવો. અને પછી એના વિડીયા બનાવીને મોકલો. તરેડમાં પાણીના ત્રાહિમામ થઈ ગયો, કારણ કે નાવા ધોવાની તકલીફ, નાવા ધોવા તો એક વાત ગઈ બે, પણ પાણી પીવાની તકલીફ છે મોટી તરેડમાં. અને પહેલો એવો દાખલો છે કે સાતથી આઠ દિવસ ટ્રેનની અંદર પાણી બંધ રહ્યું ભાઈ. નવી પંચાયતને મારી વિનંતી છે ભાઈ કે તમે ખોટા બનિંગા ફૂંકવામાં ને નવા ગેટના ઉદઘાટન ને આ ઉદઘાટન એ તો બધું ઠીક છે, ભલે કરો, એમાં કાંઈ વાંધો નહીં, પણ તાત્કાલિક ધોરણે ટ્રેડમાં પાણી ચાલુ કરાવો. લોકોમાં ચર્ચા થઈ રહી છે, લોકો મૂંઝાઈને બેઠા કે હવે આવડા લોકોને અમારે શું કહેવું? બસ મારું એટલું કહેવાનું છે. જય હિન્દ, જય ઠાકર, જય ભીમ, જય મા વરુડી.